નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. ગણદેવી તાલુકા ખેડૂત સહકારી સંઘની 77મી સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં ગત વર્ષના હિસાબ અહેવાલની મંજૂરી સાથે જે વિવિધ કામગીરી કરવામાં આવી તેની પણ સમીક્ષા કરવામાં આવી હતી, તો સાથે જ મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા વાસિયા તળાવ શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા બાળકોને શિક્ષણ કીટ આપવામાં આવી. વાંસિયા તળાવ પ્રાથમિક શાળામાં ડીઆઈ પટેલ પ્રાંત અધિકારી એ વાંસદાના અધ્યક્ષસ્થાનમાં શાળાના પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન થયું હતું, જેમાં વિવિધ મહાનુભાવો ઉપસ્થિત હતા. તેઓ દ્વારા બાળકોને શિક્ષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત પ્રાથમિક શાળાઓમાં આજે વિદ્યાર્થીઓને પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો. નવસારીની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળા 3, 10 અને મિશ્ર શાળાના વિદ્યાર્થીઓને આજે પ્રવેશોત્સવ નિમિત્તે ગિફ્ટ આપી અને શાળામાં પ્રવેશોત્સવ કરવામાં આવ્યો હતો. અને આ પ્રસંગે નવસારી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શિક્ષકગણ, વાલી અને નવા બાળકો જે વિદ્યાર્થીઓ આજે શાળા પ્રવેશોત્સવ કરવામાં આવ્યા હતા, બાળકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચીખલીમાં જૂના વલસાડ રોડ અને મુખ્ય બજારમાં જતા માર્ગની વચ્ચે વર્ષો જૂના કૃષ્ણા એપાર્ટમેન્ટના ચોથા માળની એક ગેલેરી ચાલુ વરસાદમાં દરમિયાન અચાનક જ જમીન દોસ્ત થતા એક સમયે અફરાતફરીનો માહોલ થઈ જવા પામ્યો હતો. આસપાસના લોકો મોટી સંખ્યામાં એકત્ર થતા ગેલેરીનો કાટમાળ દબાઈ જતા એક મોપેડને નુકસાન થયું હતું. વધુમાં આ કોમ્પ્લેક્સની બાજુમાં જૂના વલસાડ રોડ પર મહિલાઓ શાકભાજી વેચવા બેસતી હોય છે, પરંતુ ઉપરાંત ફરવાની લારી પણ હોય છે. લોકો અવર જવર પણ અહીંથી મોટા પાયે કરતા હોય. સદનસીબે કોઈ જાનહાનિ ન થતા એક રાહત અનુભવાઈ હતી. માર્ગ મકાન વિભાગ દ્વારા પીપલ ગાભણ આમધરા મોગરવાડી માર્ગ ઉપર ખરેરા નદીના લો લેવલ કોઝવેના સ્થાને 10 કરોડ રૂપિયાના ખર્ચે નવા પુલનું નિર્માણ કરાયું છે, જેનું લોકાર્પણ આવતીકાલ રવિવારના રોજ મંત્રી અને સાંસદ ધારાસભ્યની ઉપસ્થિતિમાં થનાર છે. ત્યારે આ પુલ આમધરા ગામની મોગરવાડી બંને તરફ એપ્રોચ કામમાં નકરી વેઠ ઉતારી ઠેર ઠેર ધોવાણ થવા પામ્યું છે. આમધરા તરફનો એપ્રોચ રોડ પર પ્રોટેક્શન વોલ પૂરતી લંબાઈમાં ન બનાવવાના હાલે પ્રથમ પૂરમાં જ એપ્રોચ રોડ પર પાણી ફરી વળ્યા હતા. આ ઉપરાંત ધોવાણ પણ થયું છે. બીજી છેડે મોગરવાડી તરફ એપ્રોચ રોડ પર ક્રોસ બેરિયર લગાવાઈ છે, પરંતુ તે પણ પૂરતી લંબાઈમાં નથી અને છેડે પણ ધોવાણ થયું છે. ત્યારે આવી સ્થિતિમાં 10 કરોડ રૂપિયાના ખર્ચે બાદ પણ વાહન ચાલકોની સલામતી જોખમાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 29 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23.4 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 97%, જ્યારે સાંજે પણ 97% રહ્યો હતો. હવાની ગતિ 9.5 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. નવસારીના ખેરગામ તાલુકામાં આ વખતે 10 વર્ષમાં સૌથી વધુ વરસાદ જૂન મહિનામાં વરસ્યો છે અને આ વરસતા વરસાદને લઈને પ્રકૃતિ પણ ખીલી ઉઠી છે. વનસ્પતિ વેલાઓ પણ ગમે ત્યાંથી ઉગી નીકળે છે. ત્યારે એક જે વીજ તંત્રનો બિન ઉપયોગી સ્તંભ જે ખેરગામ વલસાડ માર્ગ પર આવ્યો છે, તેમાં પણ એક પ્રકૃતિએ સુંદર સૌંદર્ય કર્યું હોય તે રીતે ગજરાજનું મસ્તક હોય તે રીતનું દ્રશ્ય નજરે પડી રહ્યું છે. ચીખલી તાલુકાના દેગામથી ટાંકલ જતા માર્ગ ઉપર આવેલા મીણકચ્છ અને વાંજણા ગામની હદમાંથી પસાર થતા નીરજ ખાડી નજીક મીણકચ્છ ગામના નિશા ફળિયામાં રહેતા વિજયભાઈ મગનભાઈ પટેલ, ઉંમર વર્ષ 54, 24 જૂનના રોજ રાત્રિના 8 વાગ્યાના સમય દરમિયાન પોતાના ખેતરમાં પાણીના વાળા તોડવા માટે ગયા હતા. જે સમયે અચાનક પાણી વધી જતા પગ લપસી જતા તેઓ ખાડીના પાણીમાં ડૂબી ગયા હતા. જે અંગે એની જાણ મીણકચ્છ ગામના સરપંચ જયેશભાઈ પટેલે વાંજણા ગામના સરપંચ નવીનભાઈ પટેલ તાત્કાલિક પોલીસને તેમજ ફાયર વિભાગને જાણ કરી હતી. તેઓ સ્થળ પર આવી એસડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેમનો કોઈ અતોપતો ન મળ્યો હતો. 5 દિવસ બાદ શુક્રવારની મોડી સાંજના સમયે ગણદેવી તાલુકાના એંધલ ગામના વાજરી ફળિયા ખાતે ડીકમ્પોઝ હાલતમાં તેમની લાશ મળી આવતા પોલીસે કબજો લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે.
નવસારીની સિસોદરા ગણેશવડ કન્યા પ્રાથમિક શાળા, ઊન આશ્રમ શાળા અને ઊન પ્રાથમિક શાળામાં આજે બાળકોને પ્રવેશોત્સવ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના આચાર્ય, શાળાના શિક્ષકગણ અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં બાળકોને ખાસ પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો હતો. સાથે જ બાળકો પાસે પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી અને જે બાળકોએ સારો ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો ગયા વર્ષે, તે લોકોને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
રખડતા ઢોરોનો આતંક સામે આવ્યો. નવસારીમાં ફરી આખલા બાખડતા હોવાનો વિડીયો સામે આવ્યો. ગાંધી ફાટક ઓવરબ્રિજથી ચાર રસ્તા જતા માર્ગ પર આખલા બાખડ્યા. મુખ્ય માર્ગ પર આખલાઓની લડાઈ અડધા કલાક સુધી ચાલી. રાહદારીઓએ ડરના માર્યા રસ્તા પર વાહનો ઊભા રાખવા પડ્યા. ધોધમાર વરસાદમાં આખલાઓ બાખડતા રહ્યા. લોકોએ છોડાવવા ઘણા પ્રયાસો કર્યા, પણ આખલાઓ છૂટા ન પડ્યા. અડધા કલાક બાદ આખલાઓ છૂટા પડતા રસ્તો રાબેતા મુજબ ચાલુ થયો. નવસારીમાં આજે ધીમી ધારે ફરી વરસાદ વરસ્યો. થોડા વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો. કાળા ડિબાંગ વાદળોને કારણે આહલાદક વાતાવરણ સર્જાયું. થોડી થોડી વારે વરસતા વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી. પવન સાથે વરસાદ વરસતા લોકોએ હાલાકી પણ વેઠવાનો વારો આવ્યો હતો. નવસારીના દુધિયા તળાવ ખાતે રાત્રિના સમયે કોઈ યુવકે તળાવમાં છલાંગ લગાવી હોવાની વાતથી તંત્ર દોડતું થયું. દુધિયા તળાવમાં માછલી પકડવા આવેલ યુવાન તળાવમાં આવેલ ગરનાળામાં જતા કોઈએ જોયો હતો, ત્યારબાદ તે બહાર ન આવ્યો, જેથી નવસારી ફાયર અને પોલીસને જાણ કરતા તંત્ર દોડતું થયું હતું. ફાયરના જવાનોએ શોધખોળ કરતા કોઈ મળી આવ્યું ન હતું. અફવાને પગલે દુધિયા તળાવ ખાતે લોકટોળું એકત્ર થયું હતું. એક માછલી પકડવા આવેલ યુવાનને લઈને તંત્ર અને લોકોએ અડધી રાત સુધી હેરાન થવાનો વારો આવ્યો હતો.
ગણદેવી તાલુકાની એક ઘટના સામે આવી છે, જેમાં 3 વર્ષનું બાળક રમતા રમતા ફોર્ચ્યુનર કાર નીચે આવી ગયું હતું. પરિવારના સભ્યો, વાહન ચાલકની સતર્કતાને કારણે બાળકનો ચમત્કારિક બચાવ થયો હતો. સમગ્ર ઘટનામાં બાળક ઘરે બહાર રમતું હતું, તે દરમિયાન એક ફોર્ચ્યુનર કાર ત્યાં આવતી હતી અને જે કાર નીચે બાળક આવી ગયું હતું, પરંતુ સદનસીબે કારની બ્રેક લગાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ કારને હલાવવા દેવામાં આવી ન હતી અને બાળકને સફળતાપૂર્વક બહાર કાઢી અને તેનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।